દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.
Surat એપીએમસીનો નવો વિવાદ સર્જાયો છે. કૃષિ બજારની બહાર કામ કરતા લોકો મોટી સંખ્યામાં આવ્યા હોય જેને લઈ વિવાદ જોવા મળ્યો હતો. 1200થી વધુ લોકો બેરોજગાર થાય તેવી પરિસ્થિતિ. સુરત એપીએમસીનો નવો વિવાદ સામે આવ્યો છે. કૃષિ બજારની બહાર મોટી ભીડ જોવા મળી હતી, જેમાં નોકરી પર લોકો આવ્યા હતા, પરંતુ કામ ન હતું. દુકાનદારોને ભાડા પેટે આપેલી ઓફિસ ખાલી કરવા આદેશ કરાયો છે, જેને લઈ 1200થી વધુ લોકો બેરોજગાર થાય તેવી પરિસ્થિતિ સર્જાઈ છે. દુકાનદારોએ હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો છે. કૃષિ બજારમાં મોલમાં આવેલી કૃષિ વિષયક સિવાયની ઓફિસ ખાલી કરવા નોટિસ અપાઈ છે. કૃષિ બજાર મોલમાં ઘણી કોર્પોરેટ કંપનીઓને ઓફિસ ભાડે આપવામાં આવી છે. હવે ભાડે લેનારાઓએ ઓફિસમાં લાખો રૂપિયાનો ખર્ચ કર્યો છે અને લાખો ખર્ચ કર્યા બાદ એકાએક ઓફિસ ખાલી કરવા આદેશથી વેપારીઓ નારાજ થયા છે. ઓફિસ ભાડે રાખનારાઓએ હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા છે, જેથી ઓફિસ ખાલી કરવા મુદ્દે નોટિસ ફટકારાતા ચર્ચાનો વિષય બન્યો હતો.
દરેક નીતિની સામે કાયદાની રીતે ઊભો રહેતો SSK news channel.